પરેશ, આપણે કાકા ખેતર ભાઈ આંટો મારવાની જો નવરા બેઠા છે.
હમ આપણે બે એકલા જ જઈશું.
તો કોણ લઈ જશે બીજા?
એક બાપુ સત ખરો.
હું પાછો લઈ જઈએ તો
બધા લઈ જઈએ. બાપુ એકલો જ જવું ને?
પપ્પા બોલાતા તું.
હું બાપુ લઈ જઈએ બધા અંગર. બાપુ ઘરે સારું છે. બાપુ માં કાકા કાકા આવું એમ ખેતરમાં લે તું મુન જોઈ લો.
હા. ચ્યાં ચ્યાં કોણ કોણ? હવે તો આપણે જઈએ.
ટિફિન લઈને જઈએ તો કાકા જમી લીધું હશે નહીં?
હે.
હા, વાંધો નહીં. હેડો, કામ બામ હોય ને તો કરાવશું સેટ બે. અને તું એક ધારી લઈ લેજે ફોડવાનું. હા ના,
તે પેલા આવે તો સારું જલ્દી.
ધારી તો કીધું કેમ ના લાવે? નહીં મળતું વધુ તો તો ખરું.
ના ભાઈ, બધું રાત ના પડી જાય.
અને લે કાકા માટે બાટલો લાવવાનું તો ભૂલી ગયા. હું લઈને આવું, હું પેલા લઈને આવું.
એટલે કઈ ફીટ મારી આજા.
જો કાકા લઈ ગયા છે પણ પતી ગયો હશે.
હા.
બોલો, જ્ઞાન હતો તો એકલો આવ્યો એવું છે.
ના, એ તો દ્વારકા જેવો.
બોલો, આવો બાટલો હેડો તો જઈએ.
ક્યાં નીકળી આવો, બાટલો મેં લઈ લીધો.
કાકા
કાકા ચાનુ કઈ નહીં કીધું ને?
અરે, આટા પીવા છે.
અત્યારે અત્યારે મારું પીવાનું છે, અત્યારે પીવાનું છે. કાકા માટે તો તમે આટલું કરો તે.
વાગો છો આખું કરી ઉઠે મોડી
હાલ હાલ દે લે બાપુ, પકડ આપણે તું અને એક તો બાપા ને પકડવા.
એટલે
રંચા કરી મન તો.
હા
કાકા અહીંયા આ ખેતરમાં ના
કાકા, કાકા આજ છે, તમે ચાલો હાલો જલ્દી.
બોરિંગ કાંટા વાગે.
ધીમે ધીમે
હલવાયો લાત માર મન લાત માર.
લે
ના ના લાગશે મને.
ના.
કે રે આ તે કાકા કાકા હેડો
એ કાકા બહુ ગભર્યા હતા.
લે વાગી રહ્યા.
હેડો જલ્દી.
લે ધીમે ધીમે કૂદજો, વાયર વાગે નહીં.
કાકા દેખાતા ને અત્યારે લગી મને દેખાતા. કાકા બૂમ પાડી લાગે.
એ મને હંગાત તો પૂરા.
હળો હળો હળો. લે એ સીધું સીધું હેડજે. હું કરશું આગળ. લે ધીમે પડીશ. લે એ પડી જવાય એવું.
કાળો સતો એ.
ફાડો હતો એટલે. લે ઉભા રહો લે.
એ ચીચી ઘોડો હારો.
લે ધીમે.
જો ગોટા ચીચી ઘોડો નાખો છે.
કાકા રે બસ આવો ભત્રીજા, આવો બેસો બેસો.
લો કાકા, પાણી પીવો.
કાકા, અમે તમને કામ કરાવવા આયા હતા.
આ ગુલાબ નેદી બેઠો છું, બસ શાંતિ બેઠો.
પત્તી જે ગુલાબ ને તો
હો.
પણ કાકા, તમે હું કહેતો તો ખરો, તમે એકલા ના આવશો, કાકીને લઈને આવો.
એટલે એનું નામ ના દઈશ ને, અત્યારમાં મગજ ગરમ.
કાકા, ટામેટી કટોર ખાવાના થાય.
એ તો બીજા ખેતરમાં છે.
તમે ખાવા લઈ જજો તો ટામેટા.
એ હા.
અને કાકા, તમે હું કહેતો તો ખરો, આવું ઘણા એટલે મને કહેવાનું તો હું કામ કરાવશે જ.
સારું, ફોન કરી સમય આવી જજો.
હવ, અને આમ ના બધું કેવું છે? બધા કાપી નાખું તે ભાઈ કાલે?
પછી
ના, પછી કાલે.
હવ, અને તમે ફોન નતો કર્યો ને મને?
ના ના.
ગુલાબ મસ્ત છે હા પણ.
થઈ ગયું, હજુ ફૂલ ઉતરતા જ નહીં છું.
થોડું ઉતરતા વેચાવા ક્યાં જાવ તમે?
ના, દસ પંદર. હા, આપણે રાતના સામે ચાર વાગ્યા.
વેચાવા ક્યારે જાવ? ચાર વાગે જાવ? સવાર વહેલા.
હું જઉં છું ને દાડા મુંદા.
સમોસા ખવડાવવા.
સમોસા ખા ચલા, બે સમોસા ખવડાવ્યા ખાલી, મેં સીતરી નાખી મને તો.
તારે તું કામ કરાવવા હતો ને એટલે તારે વધારે ઓછા ખાવાનું.
કામ કરાવો કારખાના.
હવે પાંચ આ બધા ફૂલ વેંદો બધા ટામેટા ખાઈ જવું, ટામેટા નહીં.
આને પૂછ ખાલી, જો રોજ કેટલા બધા ખવડાવું તારા સમોસા નહીં આ વેના આવે એટલે.
બહુ ખવડાવ. બધું આખા દસ અગિયાર જેવા ખવડાવો.
સો રૂપિયા ના ખવડાવું, સો રૂપિયા ના ખવડાવું રોજ ડેલી એકલા એકલો ખાઈ જાય.
હા, કહેવાય તો પેલા મયુરને નહીં આયા નહીં?
ના, નહીં.
એ છે પા.
એ આમ પેલા એરા પેલા એડા બાજુ એ તો
એમનું ખેતર આમ નહીં એડા બાજુ?
એવું?
એ એ પાણી વાળતા હશે તો.
હા, વાંધો નહીં, હેડો. અમે મળતા જઈએ તો તમે આવો. હે બાપુ, લો બાટલો.
તમે આવો જ છો ને ભાઈ ઘરે?
કાકા, બાટલો લઈ જઈએ તે પછી.
હા હા, લઈ જાવ, લઈ જાવ.
લઈ જઈએ, હડો ને.
મયુર ભાઈ.
મયુરને પૂછું. બાય બાય.
એટલે આ લાઈટ જલ્દી આવે તો સારું હે. મારે પાણી વાળવાનું હ અને કામ જલ્દી પતી જાય. લાઈટ જલ્દી આવે તો સારું હે.
આવો મયુર.
આવો આવો આવો, બે હોય.
બોલો, પાણી પીવો પેલા. પાણી પીવો.
પાણી શું પીવા? લાઈટ આવતી નહીં એમાં.
બેસવાનું હોય.
કેમ આવું કર્યું બધું?
લાઈટ જતી રહી યાર.
અત્યારમાં લાઈ જતી રે.
ક્યાં નહીં જઈ આવે સારું, મારે પાણી વાળવાનું છે યાર.
હા, એ
આ જમીન તમે ભાગે વાવો છો શું?
હાથમાં વાગે રાખીશું.
હા, બાજુમાં ભાગે.
હાથમાં ભાગે. નાસ્તો કરતે મંગા લઈને આવો હો.
છોકરાને લાવવા પડે, સમજ્યો તું? ચમ આ બધું કામ કામ શીખવાડવું પડે, ભણવાનું શીખવાડવું પડે.
તો ભણવાનું બધું
અને હવે અહીંયા જઈને ને એટલે મેં કીધું હા, કાકા નહીં આટો મારતા આવીએ.
કામ ને ભણવાનું બધું શીખવાડે તો કોક દાડો કામ આવે.
બધું હંગાત યાદ રે ખરું?
બધું કામ.
હો, બધું યાદ રહે નહીં લે.
હવ, તો લાઈટ ક્યારે આવશે હવે તમારે?
મને ખબર ના લાઈટ નહીં આખી. લાઈટ સાહેબ ત્યાં જમીન પૈસા નહીં લાવે એટલે હવે સાહેબ નહીં છે.
વેલા હારા છે. હા, દિવસનું પાણી નહીં આવતું તમારે?
દિવસે મારે કામ હોય ને એટલે
હા,
તો રાતનું પાણી લો ને.
રાતનું પાણી રાતે શું બીમાર નહીં ના આમ.
તો બપોરે કામ આવે વખડો છે એટલે.
બપોર સારું.
બપોરે કામ જ આવી જાય, પણ ના પણ વકડો છે આપણે યાર.
હવ, એ સારું છે.
આ ટોટો આખરે શું?
હા, ટોટો પાણી લાગી એટલે ને પાણી પૂર ભરે.
હવે લાઈટ આવશે તો નહીં?
શી ખબર હવે હવે
લાઈટ આવે નક્કી લેને.
પાડો હજુ અંદર જ છે તમારો?
નક્કી ને પારો જો આવું અંદર જ પડે.
અંદર.
કેટલા વીઘા આયા?
હા, બાર વીઘા જેવો છે.
હમ ઈડા.
એડા મોટા હને.
હા, એંડા ખાલી એંડા તો ચા- પાંચ છ વીઘા છે.
એડા.
બીજા આમ જમીન રહી ને એ બધી ચાર પા- પાંચ એટલી બધી કુલ થઈને બાર વીઘા થઈ આપણે.
હમ એવું બાર
તો સુરત કાકાનું ખેતર જોયું તમે?
મારા ખેતર જોયું છે?
ક્યાં બાજુ?
આ મારા છે, આ દેખાય છે તો આ બધું રહેજો.
હા.
ના, ટોટા ઉપર, આ ટોટા આમ સાઈડમાં આગળ જજો, આમ
ટોટલ ઉપર
હો.
આ વળી જજો. પછી આવે ઝૂંપડી છે, ઝૂંપડી હશે એ સુમિત કાકા છે આગળ.
તો તમે બેહો, લાઈટ આવતા લગન અમે જઈએ સુરત કાકા ખેતરે.
હા હા, વાંધો નહીં, જાવ.
બાટલો લઈ લેજે, આપણે કામ એમને આપવું પડશે સુરત કાકા પાસે.
આજુ જજો. હા.
એ હા,
હા, જેમ બાટલો આપવો આપણે ઈ જ બધું.
હેડો. ધીમે ધીમે લે.
હવે મને કહેતો તો કાકા અહીંથી આમ જવાનું, આમ જવાનું. આપણે રસ્તો ખબર છે, નકશો છે આપણે.
તો કીધું નહીં કે આપણે આમ જઈશું, જાણ ને જોઈએ.
ખાવાનું તું ભૂલી જાય.
અરે આ જો, અને હેડ તો થતું નહીં.
કાદેવ આવ્યો.
એ ક્યાં કાદેવ છે? મસ્ત ગમે તો કરે છે.
આ આ બધું ભૂલી જાય તો ખાવાનું ભૂલસ તું.
હવે ખાવાનું કેમ ને ભૂલાતું? રસ્તો ભૂલાય છે.
ખાવાનું તો ના ભૂલું ને.
આ આ શું કહેવાય?
આ બાજુ જવાનું હે.
આ મળવાનું કીધું ને મારે.
હવે આ બાજુ પાછો આ ધીમે રહીને જજે, ખાડો છે. તું જા
ભૂત પેલા તું
કરે બસ ચાલો, અત્યારે અત્યારે જલ્દી લે.
એ બી આ બહુ આગું, એક કિલોમીટર છે.
હમ
હમ સુમિત કાકા
આવો આવો ભત્રીજાઓ, બેસો બેસો ભત્રીજાઓ.
કાકા, એ ચમ એકલા બેઠા હતા?
હા, એ તો કઈ નહીં, આ મરચી ભૂલી આવતા હતા ને એટલે બેઠો હતો.
એવું?
હે.
આ પાણી પીઓ.
ભૂલી ગયો પાણી. આ ઘાસ તોડવાની હે?
હમ ના, એ તો હું ફોન કરી દઈશ, કામ હશે તો.
તોડવાનું આ? હા, તો ઘરે નહીં આવતો, મોડા આવશો, મોડા આવશો.
હા,
હંગારા જઈએ હવે આપણે.
ઓ
હવ ભૂલે ભૂલે નહીં આવે ને પા
એટલે થોડીક વાર રહીને જઈએ, થોડીક વાર બેહો ને.
પા ભૂલે બીક લાગે
કઈ ના કરી.
ના,
ત્યાં કહી દે.
હારું, લાકડું પડ્યું હતું ખરું, હું મૂક્યું તું.
લાકડો સત્ય મારતો નહીં.
એમ ગુલાબ રોપે અપાઈ દે, ગુલાબ રોપે.
હા, ના, આ પાછા મરચી કરી પેલી પા ગુલાબ
હમ એવું
ગુલાબ
પેલી પા
હું મારું મારે કન નાખશું કોના કન જેમે કાકા કન જઈને આવ્યા.
જઈને ક્યાં બેઠા હતા?
એ ત્યાં
તો મારું મારું પાણી વાતો ને જેમે કાકા શાંતિ બેસી રહેતા.
તા બે હતા
બેસી હવે ગુલાબ ને
તો ગુલાબ ના લીધા હતા અમને તો બે હતા.
મયુર એડા પાણી વાળતો, લાઈટ જતી રહી તો બે
તમે લાઈટ જઈશ?
હા,
હમ
અમને ચાહતા પાણી વાળવાનું.
અમારે તો પાણી નહીં વાળવાનું, પણ લાઈટ તો નહીં.
હમ લાઈટ હોય આપણને
હા,
જ્યાં આપણે ચાર્જિંગ લાઈટ ના હોય ને અહીંયા લેવાનું, અહીંયા લાઈટ જઈશ.
શું કરું, ઘેર જવું હોય?
હવે હેડો જઈએ.
હમ
આ બાપુ બહુ મોડું થશે ઘેર જવાનું.
હા, ઘડીક બેહવાનો આમ ના પછી કામ જ કર.
અરે બે ઘડીક વાર
શું કામ હોય?
ના, કઈ કામ તો નહીં.
તો તમે પછી આવશો પછી આપણે નંગત જ જઈએ.
હંગાર લઈ જઈએ કાકાના.
હંગાત જ જઈએ આપણે બે.
હગર જઈએ.
એવું
ઘરે જઈને પાણી બાણી પીશું.
હા
તમે આટો બાટો જ મારતા હો, બુડે બુડે ના પછી જઈએ આપણે.
હા, જાઓ.
હેડો, જાઓ
હા,
આમ આટા મેકતા આમ.
આટો મારતા,
તમે બેહો, આમાં છે તો
આવો.
હા, જાઓ.
નતો.
આટો મારતા હો, બુડે ના હોય.
ભૂડિયા તો હારે દેખાતા જ નહીં. જવું અને અમે બધા ત્રીજા બધા ઘરે જઈએ. ભૂડિયા દેખાતા નહીં.
કાકા બહુ વાર લાગે કાકા તો.
હા, આયા કાકા.
ઉડે બુડે ના હતા કાકા?
ના નતા. હેડો આપણે જશું હો.
તો હાડો તો મોડું થયું, અંધારું થઈ ગયું તો.
બુઢા તો જરા કૂતરા નતા ને.
હેડો.
લો બાટલો લઈ લો.
ના, કશું નતું. હેડો.
એટલે બાટલો પકડ પાછું.
જવા દે, જવા દો.
જવા દો, હાડો.
માર પડે ને.
અંધારું થઈ બહુ ખાવાનું મોડું થાય.
કોઈ દેખાતું નથી.
કાકા કઈ ના આયા છે?
ખાઈ ના કાકા તમે લે.
ના ભાઈ, હજુ તો નહીં ખાધું.
કાકા ખાવાનું.
હજુ અત્યારે ખેતરમાં ઘેર જાય ને ખાઈ લે.
હા.
બપોરે નતા ગયા?
હેડો આપણે બધા આપણે બધા
બપોર તો ખાઈ ના આવ્યા હોય.
કાકા, કાકા હવે ખાશે હાથ પગ ધોઈ.
હંગાત જ જઈને ખાઈએ. હેડો.
આરામ આરામ બારામ કરજો કાકા.
ઓ હાડો.
કાકા ઘરે જઈને ખાવું જ છે ને હવે.
ઓય હેડો, આ ઘરે જઈને
આ જોઈને કૂદજો,
આ કૂદવાની તકલીફ પડે.
ધીમે ધીમે કૂદજો.
જોઈન કુચે ભત્રીજા પડતો નહીં.
બસ
પાછું ઉભો રહે, પાછું કૂદતા.
બચી ગયો હો.
અરે પેલા કાકાને બોલાતા જઈએ તો હજુ બેસી રહેશો. બૂમ પાડું કાકા?
હા. ઓ બૂમ પાડતી જા.
જીમી કાકા મૂકવા. જીમી કાકા, એ હેડો ઘરે,
અહીંયા
ઘરે આવો.
કામ છે કઈ? એમને કઈ કામ હતું નહીં, શાંતિ બેસી રહ્યા છે. હું
અહીંયા
હવે મચ્છર કરશે, હેડો ઘરે.
આવું. એ હા, હાડો આપણે આગળ તો જઈએ, આગળ જવાનું આગળ.
હેડો તાન.
એ આવશે.
જોઈને હેડજે, કઈ આવે નહીં ભૂખ.
કાકા હેડો.
હા, હેડો ઘરે જવું હોય ને.
કાકા હેડો.
હવ
કાકા ઘરે જવાનું.
તમારે કામ પતી ગયું ને?
હેડો જઈને આવ્યો ઘરે.
હા
દાંતડું તમે એમ કીધું શું ખાવ ખેતર?
હો હો.
એટલે આ ચમ આમ કરે છે આજે? મયુરને તો આખો આખી રાત જવાની, બહુ લાઈટ નહીં આવે તો.
હા.
આશીર્વાદ તો ના જાય.
આ તો પાણી નહીં વારવાનું, આવી આવી જાય તો પાણી વારવાનું પાછું.
લાઈન આવે તો શું કરે?
ત્યાં થાપલા નાખતા હોય તો
એટલે પાણી મારવાનું હોય ને એમ પાણી મારવા આવી ગયું છે.
પડે જો ને.
હેડો શાંતિથી.
કાકા જો પોટવાની.
આગળ વાયર છે જોઈ કાઢજો બધા.
એટલે એ જ પડ્યો.
લે આ કાકા,
જો કાકા
કાકા પડ્યા, ઉભા કરો.
ચક્કર આવે હવાની.
કાકા ઊભા કરો લે. કાકા તમે ખાધું નહીં શું હજુ?
નહીં ખાધું. હા,
કાકા, કાકા, કાકા
પાણી નહીં લે. કાકા તમે બસ ધોઈ કાઢો તો પડી ગયા.
પાણી હે બેટા?
હા હશે કાકા.
લાવ પાણી.
નહીં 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 નહીં.
પાણી નહીં લે.
ગંધા તું આવો હો.
આવ્યો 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 આગળ.
આવ્યો આવ્યો પાણી.
પગ ધોઈ કાઢો.
શું દેવાનું?
બેટા ઝાલજી મને.
કાકા તમે ધોઈ ચાલજે કાકા, નકર પડશે કાકા, ચક્કર આવશે તો.
એટલે બેન કરજે.
શું થયું તને પાછું?
તો હેડો ચકલી બંધ કરી દઉં.
બંધ કરી દે હેડો.
કે તાર ધોઈ બેટા ધોવા જ જા.
હેડો તો ઘરે જઈએ, વાંધો નહીં. આપા હેડો ઘરે.
હવે હેડો.
હેડો કાકા, શું કરો તમે?
મફત પાણી બગાડવા આવી જાય છે બધાય.
હેડો.
હેડો ઘરે.
એ ડોહ્યો ના આવે ને હવે આપણે નાના છીએ બાપા, એ મારે જોતાતું નહીં.
એ એ કાકા આગળ બહાર જોજો હો ને.
કે હવાય ક્યાં થઈ જવાનો રસ્તો બતાવજો મને.
બહાર છે આગળ એ કૂદવું પડશે. નીચે રહીને જવાનું છે આપણે અહીં. બે દાલજી લે કાકાનો ચક્કર આવે છે.
હું હાલો હજુ અહીંયા હાલો ધક્કો માર મને.
ધક્કો મારીશ તો ભાઈ વાગશે. મેં નીકળી જશે.
કાકા ના કાકા
હવે આપણે ઘેર જઈને ખાઈ લઈએ.
મને કહેજે મને. એ તો આવી નહીં યાર, હું માદો પડવાનો હું એક બે દાડા લાગો.
ચક્કર આવે. મેં તમને કીધું ચા ચા લઈને લેતા આવો.
હેડો તો હવે ઘેર જઈને ખાઈ લઈશું હો.
હવે ઘરે જઈને સીધા ખાવા જ બેસી ગઈ.
આ બાપુ
આમ ચાલે આપણે ખાઈને આયા, એમને ખાઈને આવે પછી એમને એમને ખાવાનું વાર લાગે.
ખાવાનું વાર લાગી એમને.
આપણે આપણા જેવું હોય બધા.
આઈ જાવે.
જો કાકા આવી ગયા.
હા બેહો.
ખાઈ ના.
હવે
વો ખાઈને.
એ કાકા, આ જમીન કાકા મેં એમ કીધું કાકી ખેતરમાં ચમ નહીં લાવતા, પણ જમીન કાકા મારા પર ચમ ગરમ થયા તમને ખબર છે કઈ?
હા હા, એ તો એ ભાઈને વાત ન કરી છે. અમે એક વખત ભજીયા ખાવા હતા ને, તે અમને કાકીને કીધું કે ભજીયા બન્યા, તે પછી હે ને જમીન કાકાને ભજીયા ના બનાવ્યા ને, તે પછી જમીન કાકાએ સુટ્ટી હાંસી મારી ને તે પેલી રેન જતી રહી.
અરે
ફરવા પૈસા માંગ્યા ને મારી ઉપર પણ ગરમ થઈ ગયા હતા.
કાકા આ તો જાતે રાતે રાંધીને ખાધા હશે ને.
હા, તો જતી તે
ઝૂલો આવ્યો છો લે તુલા.
તુલા તાર કાકાના
એ હજુ ખીચડું રાંધે હ.
એવું હે?
જમીન કાકા જાતે આદિન ખાય છે ને એટલે આપણને નહીં ગમતું, એટલે અમે કાલે કાકાને તેડતા આવીએ.
આ તો બરસ તું જય અને પાર્થિવ તમે બે કાલ તમે તેણે રિક્ષા લઈને તેડી આવો કાકી.
હારું
તુલા, અમે તો કાકાના ખેતરમાં આંટો મારવા જતા, તું ચમ દેખાયો નહીં?
હું બજારમાં લુગડા લેવા જતો એટલે.
નવા લુગડા લેવા જતો.
હા.
ભત્રીજા, આજે તો હું ખેતરમાં કામ કરી કરીને થાકી ગયો, એટલે હાડો હવે ઘરે જઈએ.
હા હેડો ઘરે હવે.
હાલો.
હેડો,
કાલ મળશું.
કાલે મળશું સમજો. હા મારા dhinga masti comedy video. હા.